જય બુદ્ધભવનમાં, જય મેલડીમાં. જો આજે ચૈતર મહિનાનો પૂનમ પછીનો રવિવાર છે, ખુશીના પપ્પા રજા છે, તો આજે રસોઈમાં મેં બપોરની બનાવી છે, દાળ ભાત બનાવ્યા છે, આ ભાત બનાવ્યા છે, આ દાળ છે અને આ પણ ઘરે પણ રસ બનાવ્યો છે. બ્લેન્ડરમાં કેરી લઈ આવ્યા હતા ખુશીના પપ્પા. અને આ પણ સૂકી ભાજી મોળી પણ બનાવી છે. એમને બિચારાને દાંતને થોડુંક દુખે છે ને એ માટે તે મોળી બનાવી, સૂકી ભાજી બનાવી છે મોળી. તો મારી રસોઈ જો આ બનાવીને આમાં પણ રોટલી છે, બતાવી આપું તમને બધાને. આમાં રોટલી છે, ગરમ ગરમ મૂકી દો કા ખુશી પપ્પા?
રૂમાલી રોટી, રૂમાલી રોટી.
હે, આમાં શું છે? ગરમ રે, ગરમ ગરમ રે ને રોટલી. તો હાલો બધા જમવા. જમવા તો તમે કઈ આવી શકશો નહીં, તમે જોઈ ખુશી થાશો બધાય, બરાબર ને ખુશી પપ્પા? અને ખુશી બેનને પેલા જો જમાડી દીધા, માતાજીને પણ ભોગ ધરાવી દીધો પ્રસાદી, અને ખુશી બેનને ત્યાં આપી દીધો. ખુશી પપ્પાને તો મારે દાળ જરા ગાળી દઉં ને તમને.
ના ના, હાલ.
હે ને, મસાલો તમને ક્યાં ભાવે છે, ગાળવા દો ને. અને કોમેન્ટમાં બધાએ બહુ મસ્ત સરસ લખીને મોકલાવ્યું, અમને ખૂબ ખૂબ ગમ્યું. ધન્યવાદ તમારો બધાનો આભાર. અને એમ કીધું છે કે મનોજ કુમારને કેમ છે એમ કીધું છે,
કોકે? હા, એ વાળા રાજુભાઈ, રાજુ મામા
રાજુભાઈએ કીધું છે તમને, તો કહેશો કે સારું છે.
સારું જો જો.
બધાની કોમેન્ટ બોલવાની છે.
ભાત આપી દઉં કે આપી દઉં કે પછી આપું?
હા, નાખી દે.
તો અમારી રસોઈ જો અમે
મમ્મી, મમ્મી,
બાપા સીતારામ બાસમતી આજે એવું છે, રવિવારે ફરજિયાત લાંબા ભાત થાય ને એ
બાસમતી ભાત, રવિવાર.
મમ્મી, મમ્મી, મને દાળ ભાત ને રસ આપ.
બનાવવાના જ તે. હવે ખીચડીના ભાત છે એ ખીચડી માટે અમે રાખીએ એવું છે. હવે ખુશીબેન તમને આપી દઉં બેટા?
મને દાળ ભાત ને રસ આપો.
ખુશીબેન આપો,
દાળ ભાત ને રસ.
ખુશીબેનને દઈ દઉં. એ ખુશીબેને જમી લીધું, પછી રસ કાઢતી હતી ને તે વાટે હતી.
થાળીમાં હું દો?
હું કહું પછી હારો હારે જમવાનું બધાને.
આપી દો.
લે,
દાળ ભાત ને રસ.
દાળ ભાત ને રસ. અમારા ખુશીબેનને હવે વેકેશન આવ્યું ને તો એને પપ્પાને કહેતી કે પપ્પા મને રમકડા લઈ દો, સ્ટીલના આવે ને આખો વાસણ છે એ કે એ લઈ દો.
ઈને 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 દાળ ભાત આપો.
રોટલી દઉં તને?
દાળ ભાત નહીં, દાળ ભાત નહીં કરી નાખજો.
તો
એ તો પપ્પા લઈ દે ને, મામા થોડા લઈ દે.
મામા નો જ લઈ દે ને, મામા હું હવે લઈ દે? મામા એ તો એને માનું આણું આપ્યું હોય, હવે હું મામા લઈ દે?
હા, બસ, તો મામા થોડા લઈ દે કાંઈ,
નો જ લઈ દે ને મામા. મામા હું લઈ દે બિચારા. એટલી દો બેટા.
બસ.
બાપો જ લઈ દે.
તો બાપ ઈ બાપ જ કહેવાય ને, લઈ કઈ થોડું છે.
હા, તે શું ખુશીબેનને દઈ દેવી જમવાનું ભોજન આપી દીધું, એના પપ્પાને દીધું અને જયભાઈએ તો જમી જ લીધું છે, પણ તોય હજી તો રસ તો ખાશે જ તે એવું છે. હવે હું દઉં.
થાળી ઉતારો.
અને આ જો મનગમતું અમારું ભોજન જો આવું હોય છે, સ્વાદિષ્ટ.
સ્વાદિષ્ટ, મોઢામાં પાણી આવી જાય એવું.
અમે રવિવારે પણ અમે મિષ્ટાન કયો તો મિષ્ટાન એકદમ મોડું પણ બનાવ્યું, સરસ બનાવ્યું છે.
મોડું એકદમ. ગરમ મસાલો
ગરમ મસાલોના નામો નિશાન નહીં.
ઘરે બનાવે. હા, ઘરે બનાવે.
ગરમ મસાલા એ જો મરસાઈ તે તીખા પણ નથી ખાતા, શિમલા મરસા આવે ને, જો આ શિમલા મરસા પણ લઈ આવે અને પપ્પા, હા ખુશી પપ્પા છે ને લઈ આવે, બધા શિમલા મરસા નાખેલા છે આમાં બધા.
શિમલા મરચાં.
તો એવું છે. અને આજે રવિવાર છે તો ફરવા તો કંઈક જવાશે તો જાશું, નકર ઘરે સુઈ જાશું. સેલ લોય સડે હવા સેલ લોય એવું છે, બરોબર ને ખુશી પપ્પા? જય માતાજી.
લે, બધાની કોમેન્ટ બોલવાની.
હા બોલો ભાઈ, બધાની કોમેન્ટ.
હા, પેલી આવી જયરાજ.
જય માતાજી.
એલા જયરાજની આવી, એની આવી જય શ્રી રામ.
હા બોલ. જય શ્રી રામ.
પછી ઉષાબેન, એની કેમ છો નીતાબેન? રાજકોટથી ઉષાબેન, તમારું જીવન ખૂબ સરસ છે, સાદગી ભર્યું જીવન છે.
જય માતાજી, જય માતાજી.
તમારા આશીર્વાદ,
તમારા આશીર્વાદ. તમને રોટલી આપો.
પછી બીજી આવી એની કોમેન્ટ, ભાઈનો સ્વભાવ બહુ સારો છે, બહુ સીધા છે. નીતાબેન તમે બહુ ભાગશાળી છો, તમારો સંસાર બહુ સરસ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ,
રાજકોટથી ઉષાબેન.
ખૂબ ખૂબ ધન્યવાદ ઉષાબેન. આવા ને આવા મોકલતા રહેજો, આશીર્વાદ આપજો, આપો.
આશીર્વાદ આપો આપો.
પછી સંગીતા,
એના સ્વભાવે તે મસ્ત ઘર સંસાર સારો હાલે છે.
પછી સંગીતાબેન, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું દઉં,
પછી જાદવ રોહિત, એની આવી,
લાવો લાવો થાળી લાવો. હું નજીક લઈ આવું.
જય કૃષ્ણ,
જય વિશ્વકર્મા ભગવાન.
જય કૃષ્ણ.
બા જોડે નથી બોલતા, શું કરવા,
એ બાને ખબર હોય, અમને નથી ખબર.
શું કારણ છે?
એ બા ને એને ગમે એમ સારું લાગે એમ યોગ્ય કરે. આપણે તો નાના કહેવાય, આપણને ખબર ન હોય.
બા તો બહુ અમારા હારું તો હારા જ છે,
સારા જ છે બધાય, સારા છે આપણા માટે, બધાય સારા જ છે.
નણંદી હારા છે, બધા હારા.
આપણે સારા તો બધાય સારા.
પછી મહેતા જ્યોતિબેનની મેસેજ, કેમ છો ભાભી, મજામાં?
બસ મજામાં છું.
ભોળાનાથની કૃપા છે બેન.
ભોળાનાથની.
કૃપા છે બેન.
પછી રમાબેન, એટલે એ નહીં હો, બીજાની.
ઘણા હોય, બાય હોય,
તારે બા નહીં, મારા બા નહીં એમ કે.
હા હા, મારા બા નહીં.
બધાય હોય, બધાય હોય, એવું થોડું છે.
બેન, દૂધ ગરમ કરી યા વિના નો દેવાય, બહુ જ નુકસાન કરે.
સાચી વાત છે. બસ સારું, આવું ને આવું કહેતા રહેજો અમને, તો હવે ગરમ કરીને
એટલે દૂધ.
તમને
હા,
આપીશ જમવા, બરોબર ને?
અમારા ખુશીન પપ્પાને તાજું જ પડે છે.
એમાં ખુશીન પપ્પાને એમ છે ને કે ઠંડુ ભાવે દૂધ લાવ્યા હોય ને તોય તે બરફના બોક્સમાં મૂકી દે, ઠંડુ થાવ વધારે, એટલે માટે ને સારું હવે ગરમ કરીને આપીશ કીધું. એનો ખૂબ ખૂબ ધન્યવાદ.
પછી પાછી મહેતા જ્યોતિબેનની, હા ભાભી, મારે ફોન કરવો તો પણ અમે આખું ફેમિલી સાથે હતા, 10 જણા હતા એટલે મેં ફોન ન કર્યો. હવે આવીએ એટલે જરૂર આવીશ.
તો એમાં હું થઈ ગયું, 10 જણા હોય, 20-25 જણા હોય, માની આશીર્વાદથી બધાને અમને તો ગમે.
અન્નપૂર્ણાની આજ્ઞા છે,
અન્નપૂર્ણા માનું તો ઓલા કે યાજ્ઞા છે, આવ્યો હોત તો મજા આવે.
એ આજ્ઞા છે.
લઈને આવજો જે કોઈ મહેમાન તમ તાર સાથે હોય એમને. જ્યોતિબેન
પછી વિડીયો દરરોજ બનાવવા મજા આવે છે.
મજા તો હવે જો ફોન થોડોક થઈ ગયો છે સારો, તો બનાવ્યા કરશું હવે એમનો વિડીયો. હવે તો કે જયભાઈ તો હવે હાવ નિવૃત્તિ જ છે, હવે તો વેકેશન પડી ગયું છે કા ખુશી પપ્પા?
હા, 2 મહિનાનું વેકેશન છે.
2-1.5 મહિના છે, પણ તોય સાઈડમાં તો ટ્યુશન કરાવવું છે એમ પપ્પા કહેતા હતા. એ તમને જોવે જ કઈક કહેજો, હું તો દઉં રોટલી આપો.
પછી આ આવી છે, મને સમજ ન પડે આવી કોમેન્ટ હોય ને.
બોલ ને વાંચને.
નહીં, ભેગું ભેગું લખ્યું છે, સમજ નથી પડતી.
હા તો પણ વાંચને મારો દીકરો ભેગું ભેગું
સ્ક્રીન ઉપર મૂકી દઉં છું. બહુ જ પતિવ્રતા નારી છો બેન, બહુ જ સારા છો તમે. હા,
ભગવાન એકબીજાને સંજોગે
તો નારીનો જન્મ પતિવ્રતા નારી રહે ને એ પતિવ્રતા નારીનો જન્મ જ પતિવ્રતા રહેવાનું છે.
રે છે.
પછી મહેતા જ્યોતિબેનની પાસે આવી, આજે રવિવાર છે, આજે વિડીયો બનાવજો.
આ જો બનાવી છે
આ કલયુગ છે, આ કલયુગ છે. પતિવ્રતા નારી રહેવાનો ધર્મ છે અને સત્ય હોય ને આ કલયુગ આવી ના કરી શકે.
ગરમ છે, ન કરી શકે.
કે
એ આ તેમ બોલો એ સાંભળતે ને ખુશીન પપ્પા કે સાંભળશે.
જ્યાં સત્ય છે ને આ કલયુગ આવી ના કરી શકે. જોકે હાલે છે કલયુગ, પણ ત્યાં
આજે વિડીયો બનાવવાનું ક્યાં છે મહેતા જ્યોતિબેન?
આ બનાવી નાખ્યો જ્યોતિબેન, મૂકી દેવાનો છે.
આ આ મૂકી જ દેવાનો, સતારે જ મૂકવાનો.
આપણે શું કામ છે? આ કામ છે. ઉનાળાનો લાંબો દિવસ છે, મજાનો. કોમેન્ટ કે
પછી ડી રાઠોડ, જય માતાજી નીતાબેન, સરસ.
જય માતાજી,
રંજન બેન રાઠોડ રાજકોટથી, રંજનબેન રાજકોટથી.
જય માતાજી બેન, સુખી રાખે માતાજી ખોડિયારમાં.
માં ખોડિયાર સુખી રાખે તમને અને અમને આશીર્વાદ આપે.
અમારો ધર્મ છે હાથવાનો.
પછી રંજન પટેલ મજામાં.
બસ મજામાં, ખૂબ ખૂબ મજામાં.
રાજેન્દ્ર હરસોરા, એ ઓલા કેતા.
રાજુભાઈ હરસોરા, રાજેન્દ્ર નહીં,
હા, નહીં, રાજેન્દ્ર છે.
મામા કે જય માતાજી, મામાને કે
મામા
હા, જય માતાજી.
કે મામા
મામા કેમ
મામા.
રાજુ મામા જય માતાજી એમ કે.
આમાં થોડોક
રાજુ મામા જય માતાજી.
હા,
શરમાવશે અમારા ભાઈ.
એની જય માતાજી તારી કોમેન્ટ.
જય માતાજી.
જય અંબાજી માં એમ કે રાજુ મામા.
પછી હા, પછી એને બીજું કર્યું, મનોજ કુમાર ને કેમ છે?
કેમ છે કે તાર પપ્પાને અમે કે
કેમ છે?
સારું છે, સારું છે,
બતાય બતાય તાર પપ્પાને બતાય.
હા જો.
સારું છે. રાજુભાઈ જય માતાજી, જય ભગવાન.
આવો તો આવજો ચોક્કસ ઘરે.
સારું છે,
જય માતાજી. સારું છે તમારા ભાઈઓના બધાની દયાથી, બધાની
બધાને સારું.
પછી પારુલ મહેતા, જય શ્રી કૃષ્ણ નીતાબેન.
સારું છે તમે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
પછી પાછી એની આવી, ભાઈ છો કરવા છો, ભાઈ છો કરવા કરવ કેમ છે? ખુશી કેમ છે? છોકરાઓ કેમ છે? ખુશી કેમ છે એમ.
હા, ખુશી તો
બસ સારું છે બધા
મને સારું
ખુશી દેખાય.
આનંદ.
છે, હું રસ પીઉં છું.
ખૂબ ખૂબ અમારો પાંચ પરિવાર ખૂબ ખૂબ ધન્ય આશીર્વાદ
હું જો રસ પીવે,
રોજે સારું સારું ખાવાનું
છે,
ખુશી દેખાય.
મળે,
મસ્ત છે.
બોલી.
હું આનંદમાં છું. રોજે ખાવાનું મળે ઠંડુ ઠંડુ. કાલે હું કાલે
મસ્ત ઠંડુ ઠંડુ ખાવાનું મળે.
પપ્પા
આઈસ્ક્રીમ હતો, પછી એના બે મઠ્ઠો હતો.
આઈસ્ક્રીમ હતો ને પપ્પા લાવી દે તારો બાપ,
હા, પપ્પા કે ઓલા મઠ્ઠો હતો, પછી
કોઈ લાવી નથી દેતા કોઈ.
મસ્ત તો
પછી
શ્રીખંડ હતો, આઈસ્ક્રીમ હતો, તારો છે.
પારુલ મહેતા પાછી કમેન્ટ આવી, બા દાદા કેમ છે?
બસ મજામાં છે, તમારા આશીર્વાદથી સારું છે, મજામાં છે બધાય પણ.
તમારે આશીર્વાદ સારું છે એને.
પછી મમતાબેન, જય માતાજી સીતારામ નીતાબેન, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કયું ગામ છે બેન તમારું?
ભાવનગર.
ભાવનગર.
ઘણા વર્ષોથી આવ્યા હતા આપણે ભાવનગરથી ધંધા માટે.
પછી ઇન્દિરા પટેલ, નીતાબેન તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ સીતારામ, જય ખોડિયાર માં.
કૃષ્ણ
ખરેખર રસોઈ ખૂબ સરસ બનાવો છો બેન. તમે કીધું તો નહીં ખોડિયાર માં ઓલું કાંઈક.
રસોઈ, હા,
હા.
એક વાર જમવા પધારો,
ખોડિયારમાં કાલ. હા હા, ખૂબ ખૂબ ધન્યવાદ.
જમવા પધારો
જમવા પધારો, આવો ત્યારે આવજો ચોક્કસ અમારા ઘરે સુરત આવજો, બધાય પણ આવજો.
સુરત.
રસોઈ જમવા બહુ મસ્ત કોમેન્ટ આવે છે, આવજો બધાય આવજો.
બેન રાજુ પાણી
પછી વર્ષાબેન દવે, કેમ છો બેન?
ઠંડુ પાણી લે બેટા. બસ મજા, જય ભોળાનાથ, મજામાં છું, બધાય પણ મજામાં.
જય ભોળાનાથ.
પછી
ઘડી કેમ ભાઈઓની આડી વચ્ચે ન ઉતર બેટા.
આશીર્વાદ છે તમારા બ્રહ્મના.
બ્રહ્મના આશીર્વાદ, મજામાં છે પણ બધાય.
પાણી ઠંડુ.
કેમ છો બેન? હું આદિપુરથી વર્ષાબેન, આદિપુરથી.
આદિપુરથી વર્ષાબેન, જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી.
ઘડી બેટા આ વચ્ચે ન ઉતર દીકરો.
પછી પછી બસ પૂરી એટલી જ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. આવીને આવી કોમેન્ટ લખતા રહેજો અને અમે સાંભળીને ખુશી. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે તમને નહીં ભૂલીએ, તમે અમને નહીં ભૂલા. જય માતાજી.
અને આ વિડીયોમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ના, એમાં જયભાઈ કે એનું બોલીનું સાંભળજો કે આ વિડીયોમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને કોમેન્ટ કરો તો ઉપર તમારું નામ લખજો હારવાર, એટલે બોલાય.
જયભાઈ કે એની વાત સાંભળજો. મને એટલું બધું લાંબુ બોલતા નહીં પણ ફાવે એવું છે. હાલો, જય માતાજી.
લાઈક એમ હો લાઈક નો.
100 લાખ નો કરજો ટાર્ગેટ મારજો, 100 લાખ નો.
હા, એમ.
હારું હાલો, જય માતાજી. બહુ ખૂબ ખૂબ બધાનો ધન્યવાદ ને આવો ને આવો અમને આપતા રહેજો. જય માતાજી, જય ગુરુ ભવાની માં, જય મેલડીમાં.